23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે કામરેજ વિધાનસભાના સુરત વિસ્તારની આવતા કાર્યકર્તાઓએ આજે ખૂબ જ સફળતાપૂર્વક રેલીનું આયોજન કરેલ હતું. આ રેલી આ વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી, રાજ્ય સરકારના માન્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાજીની આગેવાનીમાં સરાહનીય આયોજન કર્યું અને કાર્યકર્તાઓએ આ વિધાનસભામાં સૌથી વધારે લીડ આપવા માટેનો જે નિર્ધાર કર્યો છે અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ દરેકે દરેક સીટ 5 લાખ કરતાં વધારે લીડથી જીતાડવા માટેનું જે આહવાન કર્યું છે અને દેશના આદરણીય વડાપ્રધાન, ઋષિતુલ્ય વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરીથી દેશનું સુકાન સોંપવા માટે કાર્યકર્તાઓનો થનગનાટ જોવા મળે છે અને દેશને આજે સર્વ પ્રકારે એક વિકસિત ભારત બનાવવા માટે જે સંકલ્પ કર્યો છે ત્યારે એને ચરિતાર્થ કરવા માટે સૌ કાર્યકર્તાઓ આજે ખૂબ મહેનત કરીને લાગી પડ્યા છે.
બારડોલી લોકસભાના જ્યારે ચૂંટણી ચાલી રહી છે અને એમના ઉમેદવાર લોકલાડીલા શ્રી પરભુભાઈ વસાવાજીનો આજે લોકસંપર્ક યાત્રા પૂરા કામરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર વોર્ડ નંબર 3, 16, 17 અને 18 આ તમામ વિસ્તારની અંદર એક ભવ્ય રોડ શો જેવી એમની લોકસંપર્ક યાત્રા સંપન્ન કરવામાં આવી છે. અહીંયા તમામ લોકોએ કામરેજ વિધાનસભાના ગ્રામ્ય અને શહેર તમામ લોકોએ વન વે બીજેપી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને સપોર્ટ કરવાનું મન બનાવી લીધું છે, જે આજના ભવ્ય રોડ શો અને રેલી સ્વરૂપે જે પ્રચાર થઈ રહ્યો છે એ સાબિત કરી રહ્યો છે. આજે અમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બની રહ્યા છે, ત્યારે એમને સૌ સપોર્ટ આપવા માટે ને રાષ્ટ્રને નવી દિશા આપવા માટે સૌ યુવાનો, વૃદ્ધો, વડીલો, તમામ જ્ઞાતિ પરિવારજનો એક મતે ભારતીય જનતા પાર્ટી સાથે છે, જેનો હું આભાર વ્યક્ત કરું છું.